મોરબીના જુના સાદુળકા નજીક કોલસા ચોરીના કૌભાંડનો પર્દાફાશ. મોરબી તાલુકાના જૂના સાદુળકા ગામે જિલ્લા એલસીબી ટીમે ઇમ્પોર્ટ કોલસાની ચોરી કરીને ભેળસેળ કરવાના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે અને આ સાથે એલસીબી ટીમે સ્થળ ઉપરથી એક કરોડ નવ લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા છે અને બે આરોપી દરોડા દરમિયાન નાસી છૂટ્યા હતા અને મુખ્ય ચાર આરોપીના નામ ખુલ્યા હતા, જેથી કુલ છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. આ બાબતે વાત કરીએ તો મોરબી નજીક જૂના સાદુળકા ગામ તરફ જવાના જૂના રસ્તે એબીસી મિનરલ્સની બાજુમાં આવેલ પ્લોટમાં મોરબી એલસીબી પોલીસ ટીમે દરોડા પાડીને ઇમ્પોર્ટ કોલસાની ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં આરોપીઓએ ભેગા મળીને પોતાના આર્થિક ફાયદા માટે ગુનાહિત કાવતરું રચી ઇમ્પોર્ટ કોલસો ભરી આવતી ગાડીઓના ડ્રાઈવરોની મદદગારી મેળવી ટ્રકોમાંથી ઉત્તમ ગુણવત્તાવાળા કોલસાના માલની ચોરી કરી ઇમ્પોર્ટ કોલસામાંથી સારો કોલસો કાઢી તેમાં હલકી ગુણવત્તાવાળો કોલસો મિક્સ કરી તેનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. ચોરી કરેલ મુદ્દામાલ પોતાના પ્લોટમાં સંગ્રહ કરી તેનું ખરીદ વેચાણ કરીને એકબીજાની મદદગારી કરી ગુનો કર્યો હતો. આ સાથે એલસીબી ટીમે દરોડો પાડી સ્થળ ઉપરથી ઇમ્પોર્ટ કોલસો આશરે એકસો અઠ્યાસી ટન, મિક્સ કરેલ કોલસો આશરે સો ટન, હલકી ગુણવત્તાવાળો કોલસો આશરે સિત્તેર ટન તથા ટ્રક, ટ્રેલર, બે tractor, loader, Hitachi machine, motorcycle, mobile નંગ પાંચ, રોકડા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ પંચાવન હજારનો મુદ્દામાલને કબજે કરીને ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં truck trailer driver Taufiq Khan Ashraf Khan Malik રહે ગામ વારાહી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, હિટાચી ડ્રાઈવર અખિલેશ કુમાર શ્રી ધીરેન્દ્રભાઈ ગોંડ રહે બિહાર, આરોપી મીઠાભાઈ વિઠ્ઠલભાઈ મીઠાપરા રહે રાજકોટ આણંદપર દેવનગર, ઋત્વિકભાઈ અમુભાઈ ખીમાણીયા રહે હાલ નાની વાવડી સતનામ સોસાયટી શેરી નંબર એક મોરબી, મૂળ રહે કૃષ્ણનગર તેની ધરપકડ કરી છે. જ્યારે નાસી જનાર આરોપીઓ લોડર ડ્રાઈવર રમેશ અનસિંહ વસુનિયા રહે દુધી કલ્યાણપુર, તાલુકો જિલ્લો જાંબુઆ તથા આરોપી લોડર ડ્રાઈવર રાકેશ એમ બે આરોપીઓ નાસી ગયા હતા. જ્યારે મુખ્ય ચાર આરોપીઓના નામ ખુલ્યા છે, જેને ફરાર દર્શાવ્યા છે. આ વોન્ટેડ આરોપીઓમાં બે પ્લોટ માલિક આરોપી નવઘણભાઈ જસાભાઈ બાલાસરા રહે નાની વાવડી સતનામ સોસાયટી ભૂમિ ટાવર પાસે તથા નિકુંજભાઈ રાજપરા રહે લીલાપર, તાલુકો જિલ્લો મોરબીવાડા તેમજ ટ્રક માલિક જગજીતસિંહ રાણા રહે ગાંધીધામ તથા હેરીભાઈ રહે મોરબી એમ કુલ ચાર મુખ્ય આરોપીઓને પકડી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તમામ દસ આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધાવી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.
ના રોજ મોરબી જિલ્લાના એલસીબી પીઆઈ શ્રીને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે સ્વામિનારાયણ ગુરુકુળ એબીસી મિનરલ્સ પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં નવઘણ બાલસરા તથા નિકુંજ રાજપરાએ ભાગીદારી કરીને ઇમ્પોર્ટ થતો ખનિજ કોલસો કે જે કંડલા બંદરથી ઇમ્પોર્ટ થતો એવા કોલસાના ટ્રક ડ્રાઈવરો સાથે મિલીભગત કરીને લો ક્વોલિટી કોલસો તેમાં ભેળવી અને હાઈ ક્વોલિટી કોલસાની ચોરી કરી રહ્યા છે. આ બાબતે એલસીબી પીઆઈ શ્રીએ પોતાના સ્ટાફને સૂચના કરી રેડ કરતા સ્થળ પરથી ચાર આરોપીઓ અને કુલ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ દસ આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તથા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ જે કોલસો જે કંડલા બંદરથી કોડીનાર તથા બીજી અલગ અલગ જગ્યાએ જે જતો હોય એને કોલસાનું સીલ, જે કોલસા ઉપર તાડપત્રી બાંધીને જે સીલ મારવામાં આવતું, તો એ સીલને સીલને તોડવા માટે તથા કોલસા ચોરી થઈ ગયા બાદ ફરીથી એને સીલ એપ્લાય કરવા માટે એક માણસ પણ એમની સાથે હતો. તેમજ એ સીલ પણ કુલ પંદર નંગ પંદર જપ્ત કરેલા છે. અને જે જોડે જીપીએસ ટ્રેકિંગથી આ જે ટ્રક્સનું મોનિટરિંગ કરવામાં આવતું એ જીપીએસ ટ્રેકિંગ થોડાક ટાઈમ માટે જ્યારે આ ચોરી થતી હોય એ ટાઈમ દરમિયાન એને ડિસેબલ કરવા માટે પણ ટેકનિકલ સહાય કરવા માટે એક માણસ હતો, જેની પણ તપાસ આગળ ચાલુ છે. આ બાબતે સ્થળ પર ઝડપાયેલા આરોપી તોફિક ખાન, અખિલેશ કુમાર, મીઠાભાઈ મીઠાપરા અને રિત્વિજ ખીમાણીયા કે જે ત્યાં મેનેજર તરીકે કાર્ય કરતા હતા. આ જે આખે આખું જે સ્કેન્ડલ હતું તેને મેનેજ કરવાનું કામ આ કરતા હતા. સ્થળ પરથી નાસી જનાર આરોપીમાં રમેશ વસુણિયા તથા રાકેશ કુમાર આ બંને હતા. ગાંધીધામ શિવશક્તિ ટ્રાન્સપોર્ટ કે જેના માલિક જગજીતસિંહ રાણા એ પોતાના ડ્રાઈવરોને સૂચના કરતા કે હેરી કરીને, હેરીભાઈ કરીને કે જેમની તપાસ હાલ ચાલુ છે કે આ વ્યક્તિ કોણ છે, જે ડ્રાઈવરનો સંપર્ક કરતો અને તે જ્યાં કહે ત્યાં આ બધા ટ્રક લાવવા લાવવામાં આવતા હતા. કુલ કેટલી ચોરી થઈ છે, કેટલા સમયગાળાથી આ સ્કેન્ડલ ચાલુ છે, હજી કોઈ વધારે માણસ આમાં ઇન્વોલ્વ છે કે કેમ, એ અંગે આગળ તપાસ ચાલુ છે.